તો પેલા સાયન્સમાં મૂક્યો તો પછી વાંધો નહીં બેટા, તને જે ફાવે લઈ લે.
હા. હા.
તો કોમર્સ લઈ લે, તો કોમર્સ લઈ લેવાનું.
બરાબર.
જે કંઈ ખોરાક ખાઈએ છીએ એ ખોરાકમાં કાર્બોદિતની હાજરી છે કે નહીં એ જોવા માટે આપણે કસનળની અંદર રાંધેલા ભાત લીધા બાદ આપણે આ કસનળની અંદર આયોડિનના બે ચાર ટીપા, આયોડિનના ટીપા ઉમેરતા તમે જોઈ શકો છો કે આ ભાતનો રંગ કેવો થઈ ગયો? કાળો થઈ ગયો. તો આ અને કાર્બોદિત એ આપણા શરીરમાં શા માટે જરૂરી છે? આપણને એ શક્તિ પૂરી પાડે છે, એટલા માટે આપણે કાર્બોદિત યુક્ત ખોરાક લેવો જોઈએ.
दर्शनीय होता है। इसी तरह वर्षा का मौसम भी बड़ा सुहावना होता है। प्रकृति के इन मनोहर रूपों की रचना ईश्वर ने की है। हमारे प्रकृति के रूपों की रचना करने वाले ईश्वर को महान कलाकार के रूप में कवि ने, काव्य के कवि का नाम राम नरेश त्रिपाठी है। तो चलो सबसे पहले हम काव्य के कवि का परिचय देखते हैं।
बाहरिया दौड़ लगाती है, हे जग के।
છે નીચે ધરાશાયી બની જાય છે, તો તેના કારણે પણ એની અસર વર્તાય છે.
થતા ક્ષયને ઘસારણ કહીએ છીએ. પવન, જળ વગેરે ઘસારણયુક્ત પદાર્થ.
નિષ્પેક્ષણ એટલે શું કરે? બધું ઘસેડ લાવે એની સાથે, તો કચરો હોય, બધું માટી હોય, બધું શું કરે? એની સાથે સાથે લાવે છે. આ પ્રક્રિયા પૃથ્વીને કરે છે, તો ખાઈઓ બનાવે, મોટી જમીન બનાવે, પોષ તળાવ બનાવે. એના કારણે આ શું થાય છે? નિર્માણ પામે. શું પામે? નિર્માણ પામે.
ઓકે, બોલ બેટા. લખો, સરસ. ઊભા થઈ જાઓ બાપા બાપા છોકરા. બોલો, સરસ બેટા. તમે જે બધાનો વારો આવશે, હા? બોલ બેટા. વેરી ગુડ. ચલો હજી એક. ઓકે, બીજા બધાને જેનો વારો પતી ગયો, મોઢા પર આંગળી મૂકશો, બીજાને સાંભળીશું આપણે. બોલ બેટા.
જેનાની દિવાલ મજબૂત છે. કેમ મજબૂત છે?
તમે શું વિચારો છો, કઈ દિવાલ વધારે મજબૂત હશે? તો મિત્રો, આપણે કહી શકાય કે જે બીજી દિવાલો જુઓ કે જ્યાં તમને એક જ જેવી પેટર્ન જોવા મળે, બરોબર?
સાદા આમ અલગ અલગ આવે એ રીતે એની દિવાલ ગોઠવેલી છે, જ્યારે મુનિયાની દિવાલ સીધે સીધી છે એટલે એ.
તો તમારે બીજી દિવાલો તમારે વે ડિજિટલ એજ્યુકેશન નામની એપ્લિકેશનમાં સાધ્યયિક સમૃદ્ધિ પાઠ્યપુસ્તક પસારી જે પઠ્યપોથી સ્વાધ્યાય પોથી, પાઠ્યપોથી.
નોટમાં નોટમાં આ રીતે દિવાલ દોરવાની છે. નોટ કરો. એમાં જૈનાબની દિવાલ અને મુનિયાની.
બે, ત્રણ, ચાર. એટલે જ્યારે આવી રીતે સાદી આકૃતિ દોરીએ એના કરતા આપણે આવી રીતે દોરીએ તબક્કાવાર આકૃતિઓ, તેમાંથી તમે પેનનો ડબ્બો લઈ લીધો, બરોબર? પણ આની પણ પેલું ખોખું છે ઉપર, એ ખોખાની આપણે ધાર જોઈએ કે બાજુઓ જોઈએ તો વસ્તુ સામે હોય એ જલ્દી ખબર પડે.
પ્રાણીઓને જોયા છે મનોરંજન માટે? સર્કસમાં ગયા? કોઈ કોઈ સર્કસમાં ગયો છે? કેટલા? હા, તો સર્કસ હાથી, સરસ. હાથી બી હોય છે, પછી નાના નાના સસલા પણ હોય છે, બરાબર? પછી સંગ્રહાલયમાં જઈએ છીએ, બરાબર છે? તમે પ્રાણી સંગ્રહાલયમાં ગયા છો? કયા કયા પ્રાણી સંગ્રહાલયમાં ગયા? પ્રાણી સંગ્રહાલય ત્યાં આગળ કેવું હોય? સરસ. તો ત્યાં કેવું હોય છે? જંગલી પ્રાણીઓ પણ રાખવામાં આવે છે અને પાલતુ પ્રાણીઓ. ત્યાં અમુક અમુક નથી જોઈ શકતા એવા પણ પ્રાણીઓ આપણે સુંદર મજાના ત્યાં પ્રાણી સંગ્રહાલયમાં જોયા છે. અહીંયા તમને એ જ પ્રશ્ન કરવામાં આવે છે કે કોઈ પ્રાણીઓ.
ચેપ્ટર નંબર બે આપણે ભણતા હતા સૂક્ષ્મ જીવો આપણા મિત્રો કે શત્રુ, બરાબર?
મિત્ર અને
કોરોના વાયરસ છે, બરાબર? કે જેના લીધે આપણે બે વર્ષ જે તકલીફો ભોગવી, બરાબર? તો એ મહામારી આપણે જોઈ ગયા શકીએ છીએ, બરાબર? એવા સૂક્ષ્મ જીવો વિશેની અહીંયા વાત છે, બરાબર? હવે એ સૂક્ષ્મ જીવો જરૂરી નથી કે આપણા માટે નુકસાનકારક જ હોય.
ઓર્ગેનિઝમ્સ ફ્રેન્ડ. પરંતુ કેટલાક સજીવ એવા પણ છે જેને આપણે નરી આંખ વડે જોઈ શકતા નથી, માઇક્રોબ્સ કહે છે. ઉદાહરણ તરીકે તમે જોયું હશે કે ચોમાસામાં ભેજયુક્ત બ્રેડ સડવા. આ ધબ્બાને બિલોરી કાચની મદદથી જુઓ. તમે સૂક્ષ્મ.
જો આપણે
કોને લખું? કાજલ. બીજું લખું કિનારી.
આવો મેઘરાજા, બગડાઓ વાજા. પોમ પી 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 પોમ પોમ. મુસળધાર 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 મુસળધાર. છલબલ છલબલ છોમ છોમ, છલબલ છલબલ છોમ છોમ. રેલમ છેલ રેલમ છેલ. આવો મેઘરાજા. સરસો.
અને ઉપર જવાય બધું. હા, કઈ ઉપર? જો આ બેલ વાગ્યો ને એ જમવાનો ટાઈમ.
લીમડો માત્ર ખંજવાળ નહીં મટાડે, લીમડાના ગુણવાળો ક્લોઝઅપ ફૂગ વિરોધી પાવડર કામ આવશે.
લીમડાના ગુણવાળો ક્લોઝઅપ.
આમ ડીડી ન્યૂઝ કહેવાય, નિર્માણ ટીવી કહેવાય, લગભગ એમના જોડે પાંચ છ ચેનલ.
છે અને આપણી સ્કૂલનું પેલું એમને ન્યૂઝ ખાલી એટલા જ હતા કે ભાઈ એસી કરી છે સ્કૂલમાં આવી એકમાત્ર બોલતા જોયા, હા, એન્યુઅલ ડે એમને જોયું એટલે એમને લાગ્યું કે આ તો ખાલી એસી નહીં, આ તો આખું જ બધું જ બને એવું છે. બનાવો છે આખી સ્ટોરી સ્કૂલની કે ખરેખર સ્કૂલમાં કેવી રીતે કામ થાય છે, કઈ રીતે ઓટોમેટિક એની અંદર છોકરા જે કંઈ બોલ્યા હોય, બરાબર, આપણા શિક્ષક મિત્રોના લીધે મારું પણ ઇન્ટરવ્યુ જે મીડિયાનું ગ્રુપ છે આખું, એ મીડિયાના ગ્રુપમાં એ પોસ્ટ કરશે અને પછી જે કોઈ ન્યૂઝ ચેનલો છે ન્યૂઝ ચેનલોમાં એ એમની રીતે પ્રદર્શિત કરાવશે. એટલે આપણે ચિરાગભાઈનો હતું જ કે કોઈક તો આવા આવવાના જ છે, પણ ચિરાગભાઈ આપણે પહેલો કોન્ટેક્ટ કરીને આપણને પ્લેટફોર્મ પૂરું પાડ્યું. અને આ એવું પણ આપણે ધ્યાનમાં ઓછી હશે કે કન્ટ્રી લેવલે પણ કોઈ સરકારી સ્કૂલ એસી આવો કોઈક.
આપનો પરિચય?
મારું નામ ઘનશ્યામભાઈ એસ બિલવાલ છે. મારું બાળક અહીંયા જ અભ્યાસ કરે છે અને હું એસએમસી સભ્ય પણ છું આ શાળાની અંદર.
શું કેવું છે આ શાળા?
આ શાળાની અંદર જે એસી રૂમ છે અંદર છે, પછી સ્માર્ટ ક્લાસ છે, કોમ્પ્યુટર છે, ગણિત વિજ્ઞાન લેબોરેટરી પણ છે અને આ શાળાની અંદર કેમેરાથી સજ્જ છે. આ શાળાની અંદર જે રીતે જે પ્રાઇવેટ જે શાળાની અંદર જે સુવિધા છે એવી જ સુવિધા અહીંયા સરકારી શાળાની અંદર મળે છે. અહીંયા ધોરણ એકથી આઠના જે વિદ્યાર્થીઓ છે અને મફતમાં શિક્ષણ પણ મળે છે, સાથે પુસ્તકો મળે છે, જમવાનું નાસ્તો પણ આપવામાં આવે છે. અને અહીંયા જે સીએટી જે અહીંયા છે, એન એમ એસ અહીં જ્ઞાન સાધના જે પરીક્ષાઓ આપવામાં આવે છે એ પણ અહીંયા ચાલે જ છે. પછી બાળ બાળકો માટે વિજ્ઞાન મેળો પણ રાખવામાં આવે છે અહીંયા. એટલે શાળા સારામાં સારી જે ગુજરાતી શાળાઓ હોય છે એના કરતાં અહીંયા બેસ્ટ શાળા લાગે છે અમને.
આપનું નામ?
મારું નામ ગૌરીબેન કિરણભાઈ કોરી છે. હું બ્રાન્ચ શાળાની અંદર મારો મારા બાબા ભણેલા છે અહીંયા અને બહુ સરસ સ્કૂલ ચાલે છે. અહીંયા મધ્ય ભોજન સારું હોય છે, એન્યુઅલ ડે બહુ ખૂબ સરસ થાય છે, સ્માર્ટ ક્લાસ છે, એસી સ્કૂલ છે, બહુ સરસ રીતે ભણાવે છે, શિક્ષકો પણ બહુ સારા છે બ્રાન્ચ શાળાની અંદર.
આ સ્કૂલ વિશે તમારું શું કહેવું છે?
આ સ્કૂલ વિશે એટલું જ કહેવું છે કે બ્રાન્ચ શાળા એટલી સરસ સ્કૂલ છે કે પ્રાઇવેટ સ્કૂલની અંદર કોઈ પણ કશું ના હોય એ રીતે આ શાળાની અંદર અમારી બ્રાન્ચ શાળાની અંદર એટલી સરસ સુવિધા છે કે અમારા છોકરા હરખે ને હરખે અહીંયા ભણી રહ્યા છે.
નમસ્કાર, મારું નામ ડિમ્પલ રોહિત છે. હું એકથી આઠ આ મારી બ્રાન્ચ શાળા સ્કૂલમાં ભણી છું. અત્યાર સુધી મારા અનુભવ અનુભવ ખૂબ સરસ છે. મારી શાળામાં તો અત્યાર સુધી એસી પણ આવી ગઈ છે અને એ સ્માર્ટ ટીવી પણ આવી ગઈ છે અને મારી સ્કૂલ તો આ રાજ્ય મારી સ્કૂલ મને ખૂબ જ ગમે છે. મારી સ્કૂલમાં દરેક ગમનપુરા કે અમારા નાના નાના છોટા છોટા વિસ્તારમાંથી આ સ્કૂલમાં બધા એડમિશન લે છે. એટલા માટે મેં બી મારા પપ્પાને કીધું. મારા પપ્પા તો અહીંયાથી કંઈ દૂર મૂકવાના હતા કે તને બીજી બીજી કઈ સ્કૂલમાં મૂકું, પણ મારા ફળિયાની છોકરીઓ બધી મને એવું કહે કે આ બ્રાન્ચ સ્કૂલમાં જા, એમાં સરસ સુવિધા છે. એટલા માટે હું આજે આ સ્કૂલમાં છું. આ સ્કૂલમાં છું એટલે મને એસી અને બધી ટીવી જોવા મળી છે. તે માટે મારા મારું નસીબ એવું હતું કે આ સ્કૂલ મને મળી.
નમસ્કાર, હું ઉર્વશી સોલંકી, ગુજરાતની અનોખી એ બ્રાન્ચ શાળા ચકલાસી. મારી બ્રાન્ચ શાળા ચકલાસી સૌથી અલગ છે. મારી શાળામાં ભૌતિક અને ટેકનોલોજીક સુવિધા સુસજ્જ છે. મારી શાળામાં વોશરૂમ, સ્માર્ટ ટીવી, એસી, પરબ અને અમને જમવામાં તકલીફ પડતી હતી, જેમ કે અમે નીચે જમવા બેસતા હતા એટલા માટે તાપ આવતો હતો, નીચે ગરમ થતું હતું. તે બદલ અમારા પ્રિન્સિપાલ શ્રી પ્રતિકભાઈ પટેલે મોટો શેડ પણ બનાવડાવ્યો છે, જેનાથી તાપ ના લાગે. અમારી શાળામાં અભ્યાસની સાથે સાથે શૈક્ષણિક પ્રવૃત્તિ પણ કરવામાં આવે છે, જેમ કે આનંદ મેળો, એન્યુઅલ ડે, પ્રવાસ, સાયન્સ ફેર, આવી અલગ અલગ પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. અમારી શાળા ખૂબ સરસ છે. અમારી શાળામાં ભણવાની પણ મજા આવે છે અને અમે ઘરે પણ એસીનો કોઈ લાભો લીધો નતો, પણ અમારી સ્કૂલમાં એસીનો પણ લાભો મળે છે. અને અમારી સ્કૂલમાં એસીથી જેમ ગરમી ના લાગે અને પરસેવો ના થાય, કોઈ પરસેવાની સુગંધ ના આવે, એટલે એટલા ખૂબસૂરત ક્લાસ છે. અને મોરપીંછ હમણાં મોરપીંછ પણ કરાવી દીધા છે. Thank you.
નમસ્કાર, મારું નામ આશિક કુમાર ગોવિંદભાઈ વાઘેલા છે. હું સૂર્યનગરથી આવું છું. અમારા બાજુના છોકરાઓએ કીધું કે આ સ્કૂલમાં તું એક વખત એડમિશન લઈ જો. તે મેં આ સ્કૂલમાં એડમિશન લીધું અને ખરેખર આ સ્કૂલ બહુ સારી છે. ભણાવે પણ સારું છે. પેઇન્ટિંગવાળી સ્કૂલ છે. સીસીટીવી કેમેરા આવ્યા, કોમ્પ્યુટર લેબ આવી, તે કોમ્પ્યુટર લેબમાં કોમ્પ્યુટર શીખવાડે છે. સ્માર્ટ ટીવી આવ્યા, પછી એસી આવી, તો મને તો એવું જ થાય છે કે ઘેર પંખા તળે બેસું એમ કરતાં એસીમાં આવીને બેસી રહું. Thank you.
મારું નામ નિમેશ કુમાર ઘનશ્યામભાઈ ઠક્કર. આ શાળામાં હું બે હજાર અગિયારથી એક ગણિત વિજ્ઞાન શિક્ષક તરીકે ફરજ બજાવું છું. આ શાળા તાલુકા અને જિલ્લામાં એક વિશિષ્ટ શાળા છે. આ શાળામાં ભૌતિક સુવિધાઓથી સજ્જ છે જ, કોઈ પણ સુવિધા ભૌતિક આ શાળામાં બાકી રહી નથી. પાંસઠ ઇંચના એલઈડી ટીવી, રંગબેરંગી અભ્યાસક્રમને આધારિત રંગીન દિવાલો, સાથે સાથે એસી પણ આ દરેક વર્ગની અંદર લગાવવામાં આવે છે. આ શાળાની અંદર ભૌતિક સુવિધાની સાથે સાથે શાળાના આચાર્ય દ્વારા શૈક્ષણિક સારું વાતાવરણ પૂરું પાડવામાં આવે છે, જેના પરિણામે દરેક સ્પર્ધાત્મક પરીક્ષાઓની અંદર આ શાળા અવ્વલ નંબરે રહી છે. આ પ્રાઇવેટ શાળાની સરખામણી એ આ શાળા એક ઉચ્ચ શાળા છે. આપના માધ્યમથી હું વાલીઓને જણાવવા માગીશ કે આપ આવો, આ શાળામાં મુલાકાત લો અને પ્રાઇવેટ શાળાને પણ ટક્કર આપે એવી એક આ શાળા છે.
આપનો પરિચય?
મારું નામ પ્રતિક પટેલ છે, મુખ્ય શિક્ષક, ચકલાસી બ્રાન્ચ શાળા. અમારી સ્કૂલ મીડિયા જગતમાં આવ્યું કે અમારી સ્કૂલ છે એ આખા ગુજરાતની અંદર કદાચ પ્રથમ સોલર સંચાલિત એસી સ્કૂલ બની છે. ગવર્મેન્ટ દ્વારા અમને પચીસ કિલોવોટનું સોલર મળ્યું છે, એટલે અમને એમ થયું કે પહેલથી એક વિચાર હતો કે આપણી શાળાને પ્રાઇવેટના સમકક્ષ કઈ રીતે બનાવી શકાય, અને એના અંતર્ગત મારા ધ્યાનમાં જે જે મુદ્દા આવ્યા એ મુદ્દા ધીમે ધીમે હું જ્યારથી નોકરી લાગ્યો એ મુખ્ય શિક્ષક તરીકે ત્યારબાદ ધીમે ધીમે આગળ વધતો ગયો. જેની અંદર અમારા સ્કૂલનું પેઇન્ટિંગ પણ તમે જોશો તો આજથી જ્યારે પેઇન્ટિંગ કરાયું હતું સ્કૂલનું એ વખતે પણ આખા ગુજરાતમાં એ જાણીતું બન્યું હતું સ્કૂલનું પેઇન્ટિંગ, અને એની દિવાલો પણ જેના અંદર પૂરેપૂરો જે તે વર્ગનો અભ્યાસક્રમ પાઠ્યક્રમ આવી જાય એ રીતના એ સેટ કરેલું છે. એ થયું પછી એમ થયું કે શાળાના ક્લાસો પણ સ્માર્ટ બનાવવા જોઈએ, તો સરકાર દ્વારા બે ક્લાસની અંદર જ્ઞાનકુંજ આવ્યા હતા, તો અમે બાકીના જે ક્લાસરૂમ છે એ દાતાઓની મદદથી સ્માર્ટ ટીવી લીધા, જેમાં અમારા ગામના દાતાઓ અને એનઆરએસ એનઆરઆઈશ્રીઓએ મદદ કરી હતી. ધીમે ધીમે સરકારમાંથી પણ અમારી સ્કૂલની અંદર પાસઠ ઇંચના સાત ક્લાસની અંદર સ્માર્ટ ટીવી આવ્યા છે, અને બાકીના જે ચાર ક્લાસ રહે છે એ ચાર ક્લાસની અંદર આ દાતાઓ તરફથી અમને જે નાના સ્માર્ટ ટીવી મળ્યા છે એના મારફતે બાળકો ભણી રહ્યા છે. અને એ બધું પૂર્ણ થયું એટલે થયું કે ભાઈ આપણે સ્કૂલને હજી બાકી શું રહે છે કે જે બાળકોને આપણે પ્રાઇવેટ શાળાની માફક આપી શકાય, તો એ અમારા ધ્યાનમાં આવ્યું સૌ શિક્ષક મિત્રોના કે આપણે સ્કૂલને એસી કેમ ના બનાવીએ, અને એ બાબત ધ્યાનમાં આવતા અમે એ વિચાર તરફ આગળ વધ્યા. શરૂમાં દાતાઓની મદદથી અમે એસી તો રેડી થઈ ગયા હતા, પણ જો એમને એમ ફિટ કરવામાં આવે તો જીબીનું લાઇટ બિલ આવે, એટલે અમે થોડી મૂંઝવણમાં આવ્યા કે આનો શું ઉપાય થઈ શકે. તો એના માટે અમે દાતાઓનો પણ કોન્ટેક્ટ કર્યો હતો કે આપણે દાતાઓની મદદથી સોલર લગાવીએ અને પછી સંપૂર્ણ એસી સ્કૂલ બનાવીએ. અને એ ચર્ચા વિચારણાઓ ચાલુ હતી ને એ જ તબક્કાની અંદર અમને ગવર્મેન્ટ તરફથી પચીસ કિલોવોટનું સોલર સિસ્ટમ મળી, જેના માટે અમે ખરેખર સરકારનો ખૂબ આભાર માનીએ છીએ કે આ પચીસ કિલોવોટનું સોલર સિસ્ટમ મળતા અમારો જે આખા ગુજરાતમાં એકમાત્ર એસી સ્કૂલ બનાવવાનો જે અમારો વિચાર હતો એ અમારો ખુલ્લો પડ્યો, અને એના કારણે અમે દરેક વર્ગની અંદર દાતાઓની મદદથી અગિયાર વર્ગોમાં અમે એસી લગાવી દીધા છે, જેના માટે અમને એનઆરઆઈઓ તરફથી, ગામના એનઆરઆઈઓ છે એમનો ખૂબ સપોર્ટ મળી રહ્યો છે. એમને ફેસબુક ઉપર અમારી સ્કૂલની પ્રવૃત્તિઓ જુએ છે અને સ્કૂલની પ્રવૃત્તિઓ જોઈને એમને પણ થાય છે કે ભાઈ અમારા ગામની અંદર પણ જો આટલું સારું કામ થતું હોય તો અમે પણ સ્કૂલને આ એસી કે અન્ય રીતે મદદ કરી શકીએ. અને આ એનઆરઆઈઓ તરફથી અમને સારામાં સારા મોટાભાગના એસી મળ્યા છે, એટલે અમે એમનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. શાળા એ પીએમશ્રી અંતર્ગત યોજનામાં પણ મુકાઈ છે ચાલુ વર્ષે, તો એ એ પીએમશ્રી અંતર્ગત પણ અમારી શાળાને સારામાં સારી સુવિધાઓ હજી બાકી હશે એ મળી રહેશે.